આજે આપણે સમજીશું ગૌપૂજા. ભારતીય સંસ્કૃતિ ભગવાનની સર્વવ્યાપકતામાં માનનારી છે. જડ ચેતન ચરાચર સકલ સૃષ્ટિમાં તે પરમાત્માના તત્વનો વિલાસ નિહાળે છે અને તેથી જીવનની વિકસન પરંપરામાં તે માત્ર માનવતા સુધી અટકતી નથી. સર્વભૂતે હિતે રતા એ તેનો આદર્શ છે. પ્રાણી માત્ર પર પ્રેમ નહીં કે દયા એ તેનો દૃષ્ટિકોણ છે. પ્રાણી માત્રમાં જો ભગવાન વસતો હોય તો તેના પર દયા કેમ થાય? ભગવાન પર તો પ્રેમ કરાય અને કાં તો તેની પૂજા થાય. આ રીતે ભારતીય સંસ્કૃતિની દ્રષ્ટિએ માનવના દિલમાં પ્રાણી માત્ર માટે આદર હોવો જોઈએ. ભારતીય સંસ્કૃતિ માનવને સમગ્ર સૃષ્ટિ પર આત્મમોપત્ય દ્રષ્ટિથી પ્રેમ કરવાનું શીખવે છે. સમગ્ર પ્રાણી સૃષ્ટિ પર પ્રેમ કરવાની માનવની અશક્તિ, મર્યાદા, અશક્યતાને ધ્યાનમાં લઈને આપણા ઋષિઓએ પ્રાણી સૃષ્ટિના પ્રતીક તરીકે ગાય ઉપર પ્રેમ કરવાનો આદેશ આપ્યો. પૃથ્વીની ધારણામાં ગાયનો બહુ મોટો ફાળો છે. ગાય બ્રાહ્મણ, વેદ, સતીઓ, સત્યવાદીઓ, નિર્લોભી અને દાનવીરો આ સાત લોકોથી પૃથ્વીનું ધારણ થાય છે. ઋષિએ જ્યારે ગાય ઉપર પ્રેમ કરવાનો આદેશ આપ્યો ત્યારે કદાચ હિન્દુ શબ્દ પ્રચલિત પણ ન હતો. તેથી ગાય એ હિન્દુ ધર્મનું પ્રતીક છે એમ માનવું એ ભૂલ ભરેલું છે. માનવની માનવેતર સૃષ્ટિ સાથે પ્રેમ કરવાની હિંમતનો જ ગૌપૂજામાં પરિચય મળે છે. મોહમ્મદે પણ કુરાનમાં ગાયની નિર્દોષતા અને પ્રસન્નતાનું વર્ણન કરી તેની પૂજાનો આદેશ આપ્યો છે. ગાય માનવીને પોતાનું સર્વસ્વ આપે છે. તેનું દૂધ પીને માનવ પુષ્ટ બને છે. તેના સંતાનને હળમાં જોડી તે પોતાની ખેતીને લીલીછમ બનાવે છે. તેનું છાણ ઉપયુક્ત ખાતર બને છે. ગૌમૂત્ર અનેક રોગો પર અક્ષીર ઔષધ પુરવાર થયું છે. આવા અનંત ઉપકારો જેણે માનવજાત પર કર્યા છે તે ગાય માટે માનવ જો કૃતજ્ઞતા કૃતજ્ઞ ન રહે તો તેની માણસાઈ જ ક્યાં રહી? ભારતીય સંસ્કૃતિ તો આનાથી પણ આગળ જાય છે. તેને ગાય તરફ જોવાની કેવળ ઉપયોગિતાની દ્રષ્ટિ માન્ય નથી. ગાયને જો માત્ર તેની ઉપયોગ ઉપયોગિતા જોઈને જ સાચવવાની હોય તો જ્યારે તે નિરુપયોગી બને ત્યારે કસાઈવાડે મોકલતા માણસ અચકાય નહીં. માનું દૂધ પીને બાળક ઉછરે એ રીતે જોતાં તેનું દૂધ પીને માણસ ઉછરે તે માતૃસ્થાને ગણાય. આ રીતે ગાય એ મનુષ્યની માતા છે અને મા એ ઉપયોગી હોય કે અનુપયોગી હંમેશા પૂજ્ય છે. વાઘ, સિંહો પોતાના પોષણને માટે ગાયને મારે છે, જ્યારે માનવ પોતાના પોષણ માટે ગાયને પાળે છે, પોષે છે, પૂજે છે. એમાં જ માનવની વિશેષતા છે. બીજા પ્રાણીની માદાનું દૂધ પીને ઉછરનાર કેવળ માનવ સંતાન જ છે, એમાં માનવ બુદ્ધિનું કૌતુક છે. તેમજ જેનું દૂધ પીને પોતે ઉછરે છે તેને માના પૂજ્ય સ્થાને મૂકવામાં તેના હૃદયના વિકાસનો પરિચય થાય છે. ભારતીય સંસ્કૃતિએ ગાય સાથે સ્વજન જેવો સંબંધ બાંધ્યો છે. આ સંસ્કૃતિની છાયામાં ઉછરેલા માનવને જમવા બેસતા પહેલાં ગોઠામાં બાંધેલી ગાય યાદ આવતી, તેને ઘાસ નીરી પછી પોતે જમવા બેસતો. આજે પણ હજી ઘણા કુટુંબમાં ગૌગ્રાસ કાઢવાની પ્રથા છે. મને ભૂખ લાગે તેમ ગાયને પણ ભૂખ લાગે છે, તેને પણ તરસ લાગે છે. આ બધું વિચાર કરી ભાવપૂર્ણ એવો વિચાર એવો માણસ વાત્સલ્ય ભાવથી તેને પંપાળી પાડી પાણી પીવડાવતો. ગાયની આંખોમાં પણ મૂક પ્રેમના દર્શન થતા. આપણા પૂર્વજો ગાયની ભાવભરી માવજત કરતા. તે મૂક છે તેથી તેનું પહેલું સ્મરણ અને તેના દ્વારા સમગ્ર પ્રાણી સૃષ્ટિનું સ્મરણ.
રાજર્ષિ દિલીપ અને મહારાણી સુદક્ષિણા મહર્ષિ વશિષ્ઠની ગાય નંદિનીની ઉત્કૃષ્ટ સેવા કરે છે તેનું અતિ મનોહારી અને રમ્ય ચિત્રણ મહાકવિ કાલિદાસે પોતાના મહાકાવ્ય રઘુવંશમાં કર્યું છે. રાજા દિલીપ દિલની લગનથી નંદિનીની સેવા કરવા લાગ્યા. ક્યારેક તેઓ તેને સ્વાદિષ્ટ ઘાસનો ગ્રાસ બનાવીને પોતાના હાથે ખવડાવતા, ક્યારેક તેના દેહને ખંજવાળતા, ક્યારેક મચ્છર માખી વગેરેને ઉડાડતા અને જ્યાં જવા માગતી હોય તે તેને જવા દેતા. જેવી તે ઊભી થતી કે રાજા પણ ઊભા થઈ જતા અને જેવી તે ચાલવા લાગતી કે રાજા પણ તેની જોડે ચાલવા લાગતા. તે બેસતી ત્યારે રાજા પણ બેસી જતા અને તે પાણી પીવાની ઈચ્છા કરતી ત્યારે તેઓ તેને પાણી પાતા અને પોતે પણ પીતા. આ રીતે પડછાયાની માફક તેઓ તેને અનુસરતા. ગાય ગાયનું મહત્ત્વ ભગવાન શ્રી કૃષ્ણે પણ ઘણું વધાર્યું છે. ગાયના ગુણોને લક્ષમાં રાખી પોતાના જીવનમાં તેને વણી લીધા. ગાયને જીવનનું અંગ બનાવી પોતે ફક્ત કૃષ્ણ ન રહેતા ગોપાલ કૃષ્ણ થયા. તેમણે ગાયોને એટલો બધો પ્રેમ આપ્યો હતો કે તેમની મુરલીની ધૂન સાંભળતા જ ધેનુઓ ગાંડી બનીને દોડી આવતી. ગોવર્ધન પૂજાનો મહિમા સમજાવી તેમણે ગોકુળમાં ઘી દૂધની રેલમછેલ કરી મૂકી હતી. ગાય પરોપકારી તો છે જ, પરંતુ તેના પરોપકારની સાથે સાથે તેનો વાગોળવાનો ગુણ પણ ધ્યાન ખેંચે એવો છે. ઘાસને વાગોળી વાગોળીને તેનું દૂધમાં રૂપાંતર કરી નાખનાર ગાયને સુપાત્ર ગણવામાં આવી છે, જ્યારે દૂધ પીને પણ વીસ ઓકના સાપને અપાત્ર ગણવામાં આવ્યો છે. આપણે પણ આપણી પાસે આવતા વિચારો કે મંતવ્યોને તરત સ્વીકારી ન લેતા ગાયની માફક વાગોળીએ, તેના પર ચિંતન મનન કરીએ તો સમાજમાં થતા ઘણા અનર્થો અટકશે. તેમજ વાગોળીને બહાર પડેલા વિચારો આપણા માટે તેમજ સમાજ માટે શુભદાયી અને પુષ્ટિદાયી બનશે. ગાયની સાથેના એક્યને આપણા પૂર્વજોએ કેટલું પ્રાધાન્ય આપ્યું હતું તે નીચેના શ્લોક પરથી સ્પષ્ટ થાય છે. ગાવો મે અગ્રત સંતુ, ગાવો મે સંતુ પૃષ્ઠત, ગાવો મે હૃદય સંતુ, ગવામ મધ્યે વસામ્યહમ. મારી આગળ ગાય રહો, મારી પાછળ ગાય રહો, મારા હૃદયમાં ગાય રહો અને ગાયોની વચ્ચે હું વસું છું. ભારતીય સંસ્કૃતિની દ્રષ્ટિથી ગાય એ વિભૂતિ છે. તેથી આ સંસ્કૃતિ ગૌહત્યા કરવાની વિરુદ્ધ છે. આપણા શાસ્ત્રો કહે છે કે ગાયમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે. સર્વે ઉપનિષદો ગાવો. આ દ્રષ્ટિથી ઉપનિષદ એ ગાય છે. તેથી મારી આગળ ઉપનિષદના વિચારો રહો અને મારો જીવનપંથ ઉજ્જવળ કરો. મારા જીવન માર્ગમાં પ્રકાશ પાથરો. મારી પાછળ ઉપનિષદના વિચારો રહો અને મારા જીવન વ્રતોનું રક્ષણ કરો અને મારું હૃદય ઉપનિષદના વિચારોથી રંગાયેલું રહો. હું ઉપનિષદોના વિચારોમાં રહું, અર્થાત મારો સમગ્ર જીવન વ્યવહાર હું શ્રુતિને પૂછીને ચલાવું. ઉપનિષદોના વિચારોનું જ ભગવાને દોહન કરીને ગીતારૂપી દૂધ જગત સામે પીવા માટે મૂક્યું છે. સર્વ ઉપનિષદો ગાવો દુગ્ધા ગોપાલનંદનમ પાર્થો વત્સ સુધીભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. ગીતા એ આપણા જીવનનો પથદર્શક ગ્રંથ રહો. વળી ગૌ શબ્દના સંસ્કૃતમાં ઘણા અર્થ છે. બિના ગોરસ કો રસો ભોજનેસુ, બિના ગોરસ કો રસુ ભૂપતિસુ, બિના ગોરસ કો રસુ કામિનીસુ, બિના ગોરસ કો રસુ હી દીજેસુ. અર્થાત ગૌરસ, દૂધ, દહીં, ઘી વગેરેના ભોજનમાં શો રસ? ગૌરસ, બાહુબળ વગરના ભૂપતિનું શું મહત્વ? ગૌરસ, સુદ્રષ્ટિ, સારી આંખો વગરની સ્ત્રીનું શું સૌંદર્ય? અને ગૌરસ, વાણી વગર દ્વિજોનો શો અર્થ? ઉપર વર્ણવેલા બધા જ અર્થમાં ગૌપૂજા આપણા જીવનમાં સાકારિત થાય એવી ભગવાન યોગેશ્વરના ચરણે પ્રાર્થના. અસ્તુ.